ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ ખાતે કેન્દ્રીય બજેટ સંદર્ભે પત્રકાર પરિષદ સંબોધતા સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા પત્રકારો સાથે આત્મીય સંવાદ સાધી બજેટ વિશે સકારાત્મક પ્રતિભાવ મેળવતા સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ ગરીબોને સશક્ત બનાવવાની દિશામાં બજેટમાં મોટી જાહેરાતો કરવામાં આવી છે. કેન્દ્રીય બજેટ સમાજના દરેક વર્ગને બળ આપતું બજેટ છે, જેમાં કુલ નવ પ્રાથમિકતાઓ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. કેન્દ્ર સરકારના બજેટમાં ગુજરાતને તેતાલીસ હજાર કરોડ જેટલી રકમની ફાળવણી કરાઈ છે, જે ગત વર્ષ કરતાં બાર ટકા વધુ હોવાનો કેન્દ્ર સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના કાર્યકાળનું અગિયારમું બજેટ અને કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનનું સાતમું બજેટ સંદર્ભે સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ આણંદ સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ સંબોધી હતી. પત્રકાર પરિષદ સંબોધતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે ભારત સરકારનું કુલ બજેટ અડતાલીસ પોઈન્ટ એકવીસ લાખ કરોડ છે. કેન્દ્ર સરકારના બજેટમાં ગુજરાતને તેતાલીસ હજાર કરોડ જેટલી રકમની ફાળવણી કરવામાં આવી છે, જે ગત વર્ષે ફાળવેલ રકમ કરતાં બાર ટકા વધારે છે. પ્રધાનમંત્રીશ્રીએ જ્યારે દેશનું સુકાન સંભાળ્યું ત્યારે અર્થવ્યવસ્થા દસ કે અગિયારમા નંબર ઉપર હતી. આજે દેશની અર્થવ્યવસ્થા વિશ્વની પાંચમા નંબરની અર્થવ્યવસ્થામાંની એક છે, જેનું એકમાત્ર કારણ વડાપ્રધાનશ્રીનું દૂરંદેશી નેતૃત્વ છે તેમ તેમણે જણાવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં બોરસદ વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર, કમલેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, મહામંત્રી જગત પટેલ, નાયબ માહિતી નિયામક, માહિતી કર્મીઓ તથા જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમોના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સરકારનું આ અગિયારમું બજેટ અને કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામનનું આ સાતમું બજેટ રજૂ થયું છે. કેન્દ્ર સરકારના બજેટમાં અડતાલીસ પોઈન્ટ એકવીસ લાખ કરોડનું ખૂબ જંગી બજેટ મૂકવામાં આવ્યું છે, ત્યારે ગુજરાતના ફાળે લગભગ તેતાલીસ હજાર કરોડ કરતાં પણ વધારે રૂપિયા ગુજરાત સરકારના ફાળે ગયા છે. આનંદ થાય છે કે દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીનું આ બજેટ અલગ અલગ લગભગ નવ સેગમેન્ટમાં ફાળવવામાં આવ્યું છે, જે કૃષિ ઉત્પાદકતા હોય, રોજગાર અને કૌશલ્ય તાલીમ હોય, સર્વ સમાવેશ માનવ સંસાધન વિકાસ હોય, નિર્માણ સેવાઓ હોય, શહેરી વિકાસ હોય, ઉર્જા સુરક્ષા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે ઇનોવેશન એન્ડ રિસર્ચ ડેવલપમેન્ટ અને નેક્સ્ટ જનરેશન રિફોર્મ, આવી અલગ અલગ નવ સેગમેન્ટમાં આખું બજેટ ફાળવવામાં આવ્યું છે. લગભગ અગિયાર પોઈન્ટ અગિયાર લાખ કરોડ રૂપિયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે જ્યારે ફાળવવામાં આવે છે, ત્યારે કોઈ પણ કન્ટ્રીની અંદર, કોઈ પણ સ્ટેટની અંદર જ્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે, એ કહી આપે છે કે દેશનો ગ્રોથ કઈ દિશામાં જઈ રહ્યો છે. અને જે જગ્યાએ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ થાય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ થાય, રોજગારીની તકો વધતી હોય છે, ડેવલપમેન્ટની તકો વધતી હોય છે.
અને આગામી દિવસોમાં દેશનો વિકાસ થયો. જે દિવસે દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબ પહેલી વખત વડાપ્રધાન બન્યા ત્યારે આખું ભારત દસમા અને અગિયારમા ક્રમે હતો, આજે પાંચમા ક્રમે છે અને ફ્રેજાઇલ ફાઇલની દિશામાં ભારતનો આજે આગામી દિવસોમાં વિશ્વ કોઈ રહ્યું છે. આવનારા દિવસોમાં ભારત એ ત્રીજા ઇકોનોમીની દ્રષ્ટિએ ત્રીજા ક્રમે હશે. ગરીબની વાત હોય, ખેડૂતની વાત હોય, યુવાનની વાત હોય, મહિલાની વાત હોય, એ દરેકે દરેક બાબતે દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સરકારનું, ભારતીય જનતા પાર્ટીનું એનડીએ સરકારનું આ બજેટ એ સર્વસમાવેશક બજેટ તરીકે આગળ આવ્યું છે.
ये।